મારે હું ખેતરમાં જવું છે, હોય થઈ ખેતરમાં જોઈ આવું હું. આ તો પથરા મૂક્યા છે, પણ હજી જગ્યા છે, પૂરા પથરા મૂકી દઉં. જવાવાળા શું થઈને જાય, બીજો નવો રસ્તો પડે છે, કો થઈને જાય, શિયો પથરા લે છે. વ્યવસ્થિત માણસ આવે ને એ પથ્થર લે હે. હજી પેલી જગ્યા છે, આ જગ્યા પૂરી ગયું. આટલો બરોબર છે. આ હું હજી કોણ હટાવા છે? આ કોઈ વ્યવસ્થિત માણસ હતા તા હે ને બધા હેડે જા એમ થઈ. અને મારા બેઠા બેઠા જોઈ રહ્યું છે, શિયો આવે છે ને કોણ લે છે પથ્થર? અરે મારા એક બાજુ બે જોઈ રહ્યું છે, બેઠા બેઠા જોઈ રહ્યું છે, શિયો જાય છે. મારા આજે આ પથરા મેલ્યા છે ને, પણ માણસ જ માણસાઈ જોવી છે કે આ પથરા કોણ હટાવે છે. જે ખરો માણસ આવે ને એ જ હટાવશે, અને એ હટાવે ને જે માણસ એને મારે 500 રૂપિયા આલવા છે. પણ જોઈ જ રહું છે. આ રસ્તા થઈને અવળો બીજો રસ્તો પાડે છે, કોઈ પથરા લેવાવાળો છે કોઈ? અને આ માણસાઈ જોવી છે કે માણસ ચિયો વ્યવસ્થિત છે એમ. બાઈક આવે છે
લે, આ તો રસ્તો બંધ કરી દીધો છે ને આજ તો. હા, શરમ નહીં આવી લોકોને? રસ્તો બંધ કરી નાખ્યો તો. એ મારે તો બંધ નાખી જાય.
ભાઈ, એ આમ સીધો ને સીધો આવતો હતો, પણ અવળો ફાટીને આમ થઈને પણ પથરા ના લીધા અને આમ થઈને આ રસ્તા નીકળી ગયો, પણ પથરા ના હટાય ને છે એ કે એની માણસાઈ નહીં બરોબર. અને મારા માણસાઈ વાળો માણસ જ હું જોઉં છું, કોણ મોણકાની માણસાઈ છે. આ બીજો વળી એક આવે છે વળી. હું આ જોઈ રહ્યું છું, બેઠો બેઠો જોઈ રહ્યું છું, પણ આ હિસકાવા છે
એ પથરા જ મેલ્યા થારે. આ ખબર નહીં પડતી હોય. આ પથરા મેલ્યા હતા.
અને
આ રસ્તા
વાંચી પાવા
આ ખબર નહીં પડતી
આવતો નથી. એ હમણાં જાય
.
હજી કોઈ માણસાઈ સરખો માણસ આવ્યો જ નહીં, વ્યવસ્થિત માણસ આવ્યો નહીં. વ્યવસ્થિત માણસ આવે ને એ જ પથરા લે, અને એ પથરા લે તો એને પૈસા આલવા 500 રૂપિયા મારે. અડધો પોણો કલાક થયો પણ હજી કોઈ માણસે કોઈ પથરા હટાયા નહીં. આમાં રસ્તો તો મેન છે, પણ આવ જાવ થોડી ઓછી લાગે છે મને. અને વળી બે માણસો છૂટ્યા છે, જે અમે હેડતા આવે છે, એ રાય શું કરે છે મારે જોવું છે.
મજામાં છું.
એ બે માણસો હેડતા આવે છે, એ મને લાગે અધર જોઈને હેડે છે.
હા, હાથી છે ને. ઘણી છે તારે.
આ એ કથે
આ કોણા મેલ્યા? કોણા? આ કની મેલ્યા છે કોણા?
હા
અરે જેની મેલ્યા એ રહેવા દો કે આપણે શું કરવું છે?
જોવા માંડ્યા છે. પણ
આપણે તને શું લેવા દેવા?
આપણે કોમ નહીં કોણા બોણા પડી રહેવા દો.
આ બે જણા કૂદીને હેડ્યા,
આપણે શું કરવું કોણાનું?
આવો પડી આડે.
હા, નવરો કોકને મેલ્યા છે.
આ બે કૂદીને આયા. એ પથરા ભાળ્યા જ નહીં, જ્યાં ઠેહો વાગે તો એ જો કે અધર જોઈને હેડે છે. આ તો પથરા તો દેખાતા જ નહીં હોવાનું, અને રસ્તો પાર કરી નાખ્યો, જતા રહીએ. આમાં કોઈ આવશ્યક નહીં આવતું કરે. એમાં આમાં બધા ફીટો મારી મારી ગયા છે, પણ એક ડોહો જ અને એક આવાજ પાછો હેડતો જ આવે છે. આ કલાક દોઢ કલાક તો થઈ ગયો, આમાં પાછો એક જણો આવાજ હેડતો જ, એ શું કરે છે? હું જોવા તો બેઠેલો છું.
અરે આ કોડા કરે વચ્ચે વચ મેં કીધા છે ના સાધનો વાળા વચમાં છે નીકળ્યા, પણ આ કોઈ આ લેવાનું નામ લેતું નહીં. આ તો આ કોટોમાં હેડ્યા જાય, પણ એક જ લેવાનું લેતા હોય તો કોડા વચમાં લઈ લેવા પડે. આ તો આ સાધનો વાળા ના થાય, એ એક્સિડન્ટ કરે હારા કોકને મહી નાખવું વળી વસ્યો વચ મેલ્યા છે. હા, લેવાનું તો કર્યું કે સાઈડમાં જ નાખવા પડે કે આ શું કે આ રાતનો આવે તો હા ઈસકાય ના. અરે અરે, આખો દાડો આ સાધનો હશે આ કોટમ થઈ નાખ્યો.
શું કર્યું? આવો.
કાકા, આ પથરા આખો દાડો આ પડી રહેલા છે અને આ સાધના વાળા શું હેડ્યા તો પડી નહીં થતો કે વચ્ચે જ લઈ લઈએ આપણે
હા હા, એ તો હા, એ તો મેં જ મેલ્યા હતા.
તો એ જ મેલ્યા છે.
હું મેલીને તો ખાટલો ઢાળીને જોઈ રહ્યો હતો,
અને આ કોટમ થઈને નીકળ્યા છે.
એ કોટમ થયો ને, પણ હું માણસાઈ જોતો હતો.
હા, અને આ શું કે રાતનો બાપડો હિસકાઈ દાદા.
ઓહો, તે કેટલા 7-5 જણા જ્યાં, પણ કોઈને પથરો હટાયો નહીં.
હા,
અને તમે આયા ત્યાં પથરા લીધા એટલે માણસાઈ તમારી છે.
ઓહો, મને ભાડી કે નાના લઈ લેવા પડે.
ના તો એ લીધા, આ જોવા માટે મેં કરી તું,
કારણ આ તો વાટમાં કોટું પડ્યો ને તોય લઈને આઘો કરવો પડે.
પણ મેં પથરા મેલ્યા હતા ને એ આ માણસો જોવા માટે જ મેલ્યા હતા.
કારણ આ કોટમ થઈને હેડ્યા છે કે
અને તમારી માણસાઈ છે હો, તમારી માણસાઈ છે.
હા, ના ના, આવું પડી હોય કોટો બોટો લેવો પડે.
હા, લેવો પડે એ વાત સાચી છે, પણ બીજા ઈઝડા ખરા ને ફળાંગ હેડી હેડી જ્યાં બે ડોહા આયા કા તે અમે
તાણ ઓહો, લે આ રસ્તો હતો ને હોય પાડ્યો. આ તો ઈસકાઈ જ્યાં
ઓમ ઠેહો માય માઈ જ્યાં.
આ એવા માણસો દુનિયા પડ્યા છે.
અને એક છોકરું આવ્યું કે બાઈક લઈને, ત્યાં મોટો પથરો આટલો નતો, એ નહીં કોણો, પણ પથરો હટાયો ન, એ ઓથાઈ ઓથાઈ આમ થઈને બાઈક લઈને જો.
હા, ઓહો ઓહો, ના આ રસ્તો પાડ્યો ને અવળો એમ ના ચાલે.
ઓહો, એટલે તમારી મોણસાઈ છે, મેં આ મોણસાઈ તમને જોવા માટે કરી, બરોબર?
તાણ ના ના, આ તો હું જતો હતો કે લાવજે, આમ જવું હતું મારે કીધું.
ઓહો, લે હડો તાર ખાટલે હડો,
તાણ પાણી બોણી શકે તાણ આ ગરમી તો હાલ હેડીને થાકી હું તો.
પોણી છે, પોણી પાવું. અને તમને આ રસ્તો તમે પથરા લઈ લીધા મેં મેળા તે, એટલે તમને 500 રૂપિયા હું આલું.
પણ હું તો ચો કોટા વાટમાં કુને નાખ્યા હતા ને એ હું તો લીધા વાળા.
આગળ ના, હું તો હાર્યો રસ્તો આટલા આ માણસોને જોવા માટે જ કરી તાર્યો.
તાણ એ વાયડા ઉડીને પડ્યા હતા, શું હતું છે?
લે પોણી પાવ હડો.
હાર પાણી પીવું.
ના ના, ખરું કર્યું હો.
ના ના, પણ લઈ લેવા પડે.
ખાસા માણસો જ્યાં સો હાથ જ્યાં.
એક આ તો રસ્તો છે સાધા આડાવડું જતો, પણ અમુક તો જોવું પડે કે.
હા, પણ મેં આ જોવા માટે જ કહી દઉં કે ખરો માણસ હા ને એ આ પથરા લે. હે
ના ના, લઈ લેવા પડે.
ના, પથરા લીધા તા હો. પીવું છે અમે?
એવું નહીં, આ હું હેડું જ મારે.
હા, તમારે હેડવું છે કા?
ઓહો,
તમારે હેડવું હોય તો મેં જ મેળ્યા હતા.
એટલા હરાતા એ જ મેં નથી ને
મેં ખાટલો ઢાળી અને આ જોવા માટે જોઈ રહ્યો તો ઘણા માણસો જ્યાં
કે આ દુનિયામાં કેટલા માણસો વ્યવસ્થિત છે, કેટલા ખરાબ છે, બધા સરખા ના આવી કાકા.
વ્યવસ્થિત એ જોવા માટે કર્યું હતું. બધા હરખા, પણ તમે વ્યવસ્થિત છો એટલે હું તમને આ 500 રૂપિયા આલું છું.
વાત સાચી. ના ના, લેવા તો આવી મો તો હું 500 રૂપિયા તાણ.
ના ના, મારે હાલવાના જ છે, તમે મોણસાઈ વાળા છો
પણ હું તો એવું હું કોઈ પેલું કર્યું છે તાણ.
એ બરોબર છે, પણ તમે
આ તો વાટમાં પડ્યો તો કે લે સાઈડમાં કરું, બાપડો કોઈક બીજો ના આદિશ કહી જાય આવી તાણ.
એ બરોબર છે, પણ હું બેઠો હતો જોવા માટે, પણ તમે રસ્તો હોશ કર્યો અને હું તો માણસે જોવા માટે. લ્યો આ 500 પકડજો, તે 500 પકડો.
હા લા હાલો તાણ. ના ના, સારું કર્યું તાણ.
ઓવે
માણસાએ જોઈ લેજે કે તાણ અત્યારે એવા માણસો પડ્યા છે તાણ, કૂદી કૂદી ગયા.
જોઈ 4-5 માણસો જ્યાં તે કોઈ કૂજી કૂજી જ્યાં, કોઈ ઈસકાઈ ઈસકાઈ જ્યાં, પણ કોઈને લીધો નહીં.
વાત સાચી છે.
અને તમારા માણસાઈ હતી વ્યવસ્થિત માણસ તમે હો કે તમે આ હટાયા પથરા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આ
અને આવું કોઈ વચ્ચે પડ્યું હોય રસ્તામાં તો લઈ લેવું જરૂરી છે. જય માતાજી.
જય માતાજી.